બધા જ પશુપાલક મિત્રોને મારા રામ રામ, નમસ્કાર. પશુપાલક મિત્રો, આજના આ વિડીયોની વાત કરીએ તો આજના આ વિડીયોની અંદર હું તમારા માટે તાજી વિયાણેલ સરસ મજાની એવી છ ભેંસો વેચવા માટે લઈને આવી ગયો છું. વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપવામાં આવશે એડ્રેસ સહિત, તો વિડીયોને પૂરો જોજો. અને મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઉં કે જેવી રીતના તમે મને યુટ્યુબની અંદર સપોર્ટ કરો છો એ જ રીતના ઇન્સ્ટાગ્રામની અંદર પણ સપોર્ટ કરતા રહેજો. ઇન્સ્ટાગ્રામ પેજની આઈડી હું અહીંયા સ્ક્રીનશોટ મારફતે તમને આપું છું, તો ઇન્સ્ટાગ્રામ ઉપર જઈને જરૂરથી મને સપોર્ટ બતાવજો. અને વધારે પડતો સમય ન લેતા હું આ વિડીયોની શરૂઆત કરું છું.
અત્યારે મિત્રો, હું તમને ખાસ કરીને સૂચના આપી દઉં કે અત્યારે જે હું તમને ભેંસો બતાવવાનો છું આ બધી જ ભેંસોના નંબર આપેલ છે, જેથી કરીને તમે પશુપાલક મિત્રને કોલ કરો તો તમને કયા નંબરની ભેંસ પસંદ આવેલ હોય તે પશુપાલક મિત્રને જણાવી શકો. અત્યારે મિત્રો વાત કરીએ તો આ 28 નંબરની ભેંસ છે અને આ ભેંસને વેચવાની છે. વિયાણ થયે મિત્રો 6થી 7 દિવસની આ ભેંસ વિયાણેલ છે. હાલમાં 5 લીટર દૂધ હાજર છે અને વેતરની વાત કરીએ તો બીજા વેતરની અંદર આ ભેંસ છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાની આ બધી જ ભેંસો છે. અને મિત્રો, સરનામાની વાત કરીએ તો સરનામું હું તમને વિડીયોની અંદર બધી ભેંસો બતાવીને વિડીયોના અંત ભાગમાં આપી દઈશ, તો વિડીયોની અંદર બન્યા રહેજો, બધી ભેંસો તમે જોઈ લેજો, જેથી કરીને તમને કોઈ પણ ભેંસ પસંદ આવે તો તમે પશુપાલક મિત્રનો કોન્ટેક્ટ વિડીયોના અંત ભાગમાં કરી શકો છો. અત્યારે મિત્રો અહીંયા તમે હાલ જોઈ શકો છો આ 26 નંબરની ભેંસ છે અને આ ભેંસને વિયાણ થઈ મિત્રો 6થી 7 દિવસ થયા છે. આ ભેંસનું મિત્રો 5 લીટર દૂધ હાજર છે અને બીજા વેતરની અંદર છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી સરસ મજાની અને સારી નસ્લની ભેંસો છે. નંબર યાદ રાખજો મિત્રો, 26 નંબરની આ ભેંસ છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો 31મા નંબરની આ ભેંસ છે. આ ભેંસનો 31 નંબર છે. હાલમાં મિત્રો વિયાણ થયે 6થી 7 દિવસ થયા છે અને બીજા વેતરની અંદર ભેંસ છે. 5 લીટર દૂધ ઉપલબ્ધ છે. અત્યારે હાજર દૂધ 5 લીટર છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડીવાળી ભેંસો છે. હોમ ડિલિવરી પણ ઉપલબ્ધ છે. ત્યારબાદ મિત્રો 34 નંબરની વાત કરીએ તો 34 નંબર ઉપર આ ભેંસને વેચવાની છે. આ ભેંસનો 34 નંબર છે અને ભેંસની માહિતીની વાત કરીએ તો આ ભેંસ અત્યારે 5 લીટર દૂધ કરે છે, 7થી 8 દિવસની વિયાણેલ છે અને વેતરની વાત કરીએ તો બીજું વેતર છે. જોઈ શકો છો કન્ડિશનમાં સારી, ખૂબ જ વ્યવસ્થિત સરની અને આ બધી જ ભેંસો એકદમ વ્યાજબી કિંમતે આપી દેવાની છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી અને તાજી વિયાણેલ ભેંસો છે. પશુપાલક મિત્રની સંપૂર્ણ માહિતી વિડીયોના અંત ભાગમાં આપેલ છે, તો વિડીયોને પૂરો જોજો. ત્યારબાદ મિત્રો 30 નંબર ઉપર 30મા નંબરની આ ભેંસ વેચવાની છે. આ ભેંસનો 30 નંબર છે, યાદ રાખજો મિત્રો, જેથી કરીને તમે પશુપાલક મિત્રને કોલ કરો તો તમે એ જણાવી શકો કે મને કયા નંબરની ભેંસ પસંદ આવી.
હાલ મિત્રો, આ ભેંસની માહિતીની વાત કરીએ તો 5 લીટર દૂધ કરે છે. આ ભેંસ 10 દિવસની વિયાણેલ છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો. કન્ડિશનમાં સારી છે. ખૂબ જ વ્યવસ્થિત સરની આ બધી જ એક જ પશુપાલક મિત્રની ભેંસો છે. અત્યારે બીજા વેતરની અંદર છે. લોકેશન હું તમને વિડીયોના અંત ભાગમાં આપી દઈશ, તો વિડીયોને જોતા રહેજો. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો 23 નંબર ઉપર આ ભેંસને વેચવાની છે. આ ભેંસનો 23 નંબર છે. 4થી 4.5 લીટર દૂધ અત્યારે હાજર છે. 8થી 9 દિવસની વિયાણેલ આ ભેંસ છે. ખૂબ જ વ્યવસ્થિત સર એવી આ ભેંસ બીજા વેતરની અંદર છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડીવાળી આ બધી ભેંસો છે. હવે મિત્રો, વિડીયો સમાપ્ત થયો છે. કુલ છ ભેંસો વેચવાની હતી. છ એ છ ભેંસો મેં તમને બતાવી દીધી છે. નંબર યાદ રાખજો, કયા નંબરની ભેંસ તમને પસંદ આવી તે ખાસ કરીને યાદ રાખજો. એવું લાગે તો વિડીયોને ફરી એકવાર જોઈ લેજો, જેથી કરીને તમને કયા નંબરની ભેંસ ગમે છે તે તમે પશુપાલક મિત્રને કોન્ટેક્ટના માધ્યમથી જણાવી શકો. હવે વધારે સમય ન લેતા મિત્રો, હવે હું તમને સરનામું અને પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર જણાવી દઉં.
એડ્રેસની વાત કરીએ તો પશુપાલક મિત્રો, તાલુકો જિલ્લો છોટાઉદેપુર, ગામ તેજગઢ, નાયરા પેટ્રોલ પંપની સામે અને પશુપાલક મિત્રનું નામ છે દિનેશભાઈ લુહાર. વધારે પડતી માહિતી માટે પશુપાલક મિત્રનો કોન્ટેક્ટ કરી લેવો, તેમજ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. હોમ ડિલિવરી ઉપલબ્ધ છે.